અખંડ ભારતના વિઝનને વંદન. વાસદથી SVIT સુધી સરદાર પટેલની 150મી ભવ્ય પદયાત્રા. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રાજ્યભરમાં યોજાતી એકતા પદયાત્રા અંતર્ગત આણંદ જિલ્લાના આંકલાવ વિધાનસભા વિસ્તારમાં સાંસદ શ્રી મિતેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં વાસદ ગામથી SVIT કેમ્પસ સુધી ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સાંસદશ્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં સરદાર સાહેબના અખંડ ભારતના વિઝનને સ્મરણ કરવા એકતા પદયાત્રાઓ યોજાઈ રહી છે. સરદાર પટેલની કર્મભૂમિ રહેલા આણંદ જિલ્લામાં યોજાયેલી 5.5 કિલોમીટર લાંબી પદયાત્રા દ્વારા એકતા અને રાષ્ટ્રની અખંડિતતાનો સંદેશ આપવામાં આવ્યો. વાસદ ગામ ખાતે સરદાર પટેલની અર્ધ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને પદયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે સ્વદેશીનો શપથ લેવાયો અને SVIT કેમ્પસ ખાતે સ્થિત સરદાર સ્મૃતિ વનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, આણંદ પ્રાંત અધિકારી શ્રી મયુર પરમાર, એસવીઆઈટીના ચેરમેન શ્રી ભાસ્કરભાઈ, જિલ્લા પંચાયતના સભ્યો, આરોગ્ય વન વિભાગના કર્મચારીઓ, NSS અને માય ભારતના વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા.
સરદાર સાહેબની કર્મભૂમિ અને સરદાર સાહેબની કર્મભૂમિ પર જ્યારે ભવ્યથી ભવ્ય પદયાત્રા વાસદ ખાતેથી નીકળીને રાજપુરા ગામ થઈ SVIT કોલેજે જ્યારે પૂર્ણ થઈ હોય ત્યારે આ યાત્રામાં આવતા સૌ પદાધિકારી, સૌ યાત્રીઓ, સૌને હું નમસ્કાર અને નમન કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં સરદાર સાહેબને સન્માન આપવા માટે સૌ પદયાત્રીઓ જોડાયા અને 562 રજવાડા 18 મહિનામાં જે એકત્રીકરણ કર્યું હોય એકતા સાથે જ્યારે સરદાર સાહેબ આગળ કામ કરતા હોય તો સરદાર સાહેબને નમન કરું છું અને આજે સૌ પદયાત્રીઓ જોડાયા છે એમને પણ નમન કરું છું.